નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 7 SEPTEMBER 2025ને રવિવારનું રાશિફળ. કેવો રહેશે તમારો આજનો દિવસ? મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે આજનું રાશિફળ ઉપાય સાથે. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. રાશિફળનું આપણા જીવનમાં ખૂબ મહત્ત્વ હોય છે. રાશિફળથી ભવિષ્યમાં થનારી ઘટનાઓનો આભાસ થાય છે. રાશિફળનું નિર્માણ ગ્રહ ગોચર અને નક્ષત્રની ચાલના આધાર પર કરવામાં આવે છે. તો આવો જોઈએ આજનો તમારો દિવસ કેવો રહેશે. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના જાતકોને ગણેશજી કહી રહ્યા છે કે આજે તમારું મન કોઈ કારણસર પરેશાન થઈ શકે છે, પરંતુ થોડા સમય પછી સ્થિતિ થાળે પડી જશે. માતા પિતાના સહયોગથી ઘણા કાર્ય પૂરા થશે. પ્રોફેશનલ ડેવલપમેન્ટ માટે કરેલા પ્રયત્નો નિરર્થક થઈ શકે છે. એકવાર ઘરના વડીલોની સલાહ જરૂર લો. સાંજ સુધીમાં તમે તમારી ધીરજ અને પ્રતિભાથી શત્રુ પક્ષ પર વિજય મેળવી શકશો. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. મંગળવારે વ્રત રાખો અને હનુમાન ચાલીસાનો પાઠ કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના લોકોને ગણેશજી કહી રહ્યા છે કે આજનો દિવસ તમારા માટે સારો રહેશે અને ધન લાભની શક્યતાઓ પણ બની રહેશે. આજીવિકાના ક્ષેત્રમાં ચાલી રહેલા પ્રયાસો ફળદાયી રહેશે. અટકેલા પૈસા પણ પ્રાપ્ત થઈ શકે છે. જરૂરી કામોમાં રાજકીય સહયોગ મળશે. સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત રહો. તમારી વાણી પર નિયંત્રણ રાખો, નહીંતર વિવાદ થઈ શકે છે.
વિરોધીઓનો પરાજય થશે. નોકરી અને વેપારના ક્ષેત્રમાં આજે તમને લાભ મળશે. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. ભગવાન ગણેશજીને મોદક અર્પણ કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. મિથુન રાશિના લોકોને ગણેશજી કહી રહ્યા છે કે આજે તમારે ખર્ચની બાબતમાં થોડી સાવધાની રાખવાની જરૂર છે. જો તમે બિનજરૂરી ખર્ચ ટાળશો તો જ તમને ભવિષ્યમાં ફાયદો થશે. કોઈ જૂના શારીરિક રોગથી પરેશાન થઈ શકો છો, જેના કારણે કામમાં મુશ્કેલી આવી શકે છે. આજે તમારી સાથે સામાજિક કાર્યમાં અવરોધ આવી શકે છે. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. સુંદરકાંડ વાંચો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના જાતકોને ગણેશજી કહી રહ્યા છે કે ગ્રહોના વિશેષ યોગ આજે તમને આર્થિક સફળતા અપાવશે. નમ્ર વાણીથી તમારી પ્રતિષ્ઠા વધશે અને પ્રગતિની શક્યતાઓ બનશે. તમારા સ્વાસ્થ્ય વિશે સાવચેત રહો અને તમારા આહારમાં સંયમ રાખો. તમારા કારણે તમારા સાસરિયાઓને ફાયદો થશે. લેવડ દેવડ અને રોકાણ કરવાનું ટાળો, નહીંતર પૈસા અટકી શકે છે. આજે ભાગ્ય 96% તમારા પક્ષમાં રહેશે. મંગળવારે વ્રત રાખો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિના જાતકોને ગણેશજી જણાવી રહ્યા છે કે આજનો દિવસ થોડો મુશ્કેલ બની શકે છે. કાર્યસ્થળ પર કામ કરતી વખતે થોડી મુશ્કેલીનો અનુભવ થઈ શકે છે. તમે એક સાથે અનેક કાર્યને સંભાળી શકો છો. એક પછી એક તમામ કાર્ય પૂર્ણ કરવા વધુ સારું રહેશે. જો તમે આજે વ્યવસાયિક સ્થળોએ આયોજનબદ્ધ રીતે જશો તો વ્યવસાયમાં આવતી સમસ્યાઓ દૂર થશે. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. લાલ વસ્તુનું દાન કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. કન્યા રાશિના જાતકોને ગણેશજી કહી રહ્યા છે કે આજનો દિવસ તમારા માટે મુશ્કેલ રહેશે. કાર્યક્ષેત્રમાં વેપારી ક્ષેત્રના અધિકારીઓ કે ઉદ્યોગપતિઓ સાથે અણબનાવ થઈ શકે છે, તેથી તમારી વાણી અને વર્તન પર નિયંત્રણ રાખો. નોકરિયાત વ્યક્તિની કાર્યકુશળતાથી તમે તમારા શત્રુઓ પર વિજય મેળવશો. તમને તમારા સંતાન તરફથી સારા સમાચાર મળશે. આજે ભાગ્ય 74% તમારા પક્ષમાં રહેશે. હનુમાન ચાલીસા વાંચો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. ગણેશજી તુલા રાશિના જાતકોને કહી રહ્યા છે કે તમારા જીવનમાં એક સાથે ઘણા ફેરફારો આવી શકે છે. તમારા વર્તનને કારણે પરિવારના સભ્યો પણ તમારા વિશે મૂંઝવણમાં પડી શકે છે. જીવનસાથી અથવા લવ પાર્ટનર સાથે કોઈ વાતને લઈને વિવાદ થઈ શકે છે. આજે તમારો સ્વભાવ થોડો ચંચળ રહેશે. આજે ભાગ્ય 82% તમારા પક્ષમાં રહેશે. જરૂરિયાતમંદ લોકોની મદદ કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના જાતકોને ગણેશજી કહી રહ્યા છે કે આજનો દિવસ આર્થિક બાબતોમાં ફળદાયી રહેશે. અચાનક કોઈ મોટી રકમ પ્રાપ્ત થઈ શકે છે અને તમારી સ્થિતિમાં સુધારો થઈ શકે છે. આ દિવસે તમને વ્યવસાયિક યોજનાઓમાં લાભ મળશે અને બધું ઝડપી બનશે. સામાજિક કાર્યમાં સામેલ થવાથી તમારું સન્માન અને પ્રતિષ્ઠા વધશે. આજે ભાગ્ય 92% તમારા પક્ષમાં રહેશે. ભગવાન ગણેશજીની પૂજા કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઠ. ધન રાશિના લોકોને ગણેશજી કહી રહ્યા છે કે આજે કેટલાક લોકો તમારા કામમાં અવરોધો ઊભી કરી શકે છે અથવા એવું પણ બની શકે છે કે કોઈ કારણસર તમે તમારા લક્ષ્યથી ભટકી શકો. આમ જો તમારો ઉત્સાહ ઓછો હશે તો તમારી પ્રગતિમાં અવરોધ આવી શકે છે. આજે ભાગ્ય 86% તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીને ચોલા અર્પણ કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. ગણેશજી મકર રાશિના લોકોને કહી રહ્યા છે કે આજે ભાગ્યના સહયોગથી બધા કામ સરળતાથી થઈ જશે. સારા દિવસોનો સંયોગ મનને પ્રસન્ન કરશે. આ દિવસે તમે ધાર્મિક કાર્યમાં ભાગ લેશો. આજે તમને ઘણા વ્યવસાયિક કાર્યનો અનુભવ થશે. ભાઈ બહેનો સાથે સારો સમય પસાર થશે અને મદદ માટે પણ તૈયાર રહેશો. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીની પૂજા કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. કુંભ રાશિના જાતકોને ગણેશજી જણાવી રહ્યા છે કે આજનો દિવસ ખૂબ જ વ્યસ્ત રહેવાનો છે. આજે તમે વ્યવસાયના વિસ્તરણ માટે વ્યવસાયિક યોજનાઓ બનાવશો અને મોટો ઓર્ડર મેળવવાનો પ્રયાસ કરશો. પરિવાર અને મિત્રોનો સહયોગ ચાલુ રહેશે, જેની મદદથી તણાવ પણ ઓછો થશે. સ્થાયી અથવા કાયમી મિલકત સંબંધિત પારિવારિક વિવાદ કોઈ વડીલની મદદથી ઉકેલાશે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. મંગળવારે વ્રત રાખો અને હનુમાન ચાલીસાનો પાઠ કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિના લોકોને ગણેશજી કહી રહ્યા છે કે આજનો દિવસ તમારા માટે ખૂબ જ શુભ છે. પરિવારમાં સુખ સમૃદ્ધિ રહેશે અને નોકરીમાં સફળતા મળશે. આજે તમારા રાજકીય હરીફો તમને અપમાનિત કરવાનો પ્રયાસ કરી શકે છે. ધીમે ધીમે તમે સફળતા તરફ આગળ વધી રહ્યા છો અને આજે તમને પૈસાની બાબતમાં પણ દિવસનો લાભ મળશે. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીની સામે ચમેલીના તેલના 5 દીવા પ્રગટાવો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે.